એ પકોડી પકોડી પકોડી, એ બલ્લુની પકોડી, ગરમા ગરમ પકોડી પકોડી પકોડી. એ પકોડી પકોડી પકોડી, એ બલ્લુની તડકા પકોડી.
હા, હવે જલ્દી 10ની પકોડી બનાવજે ફટાફટ.
હા યાર, બનાવી દઈએ, ચો ના પાડી.
જલ્દી ફટાફટ બનાવજે હો, મારે મોડું થાય છે. ખટક રાખ કી યાર.
અરે યાર, બલ્લુની પકોડી ખાવી હોય ની તડકા પકોડી તો થોડી વાર થાય.
હા હોય, પણ અત્યારે મારે મોડું થાય એનું શું યાર?
તીખી બનાવ, તીખી.
ના ના, માપની ફટાફટ બનાવજે તું જલ્દી. ખટક રાખ, ખટક રાખ જલ્દી, મારે મોડું થાય યાર.
મોડું થાય છે?
ઓ ઓ, જલ્દી ફટાફટ બનાવજે તું.
અર્જન્ટ છે?
ઓય.
ડાકુભાઈ.
લે એ.
લે ડાકુભાઈ, લે ડાકુભાઈ. હેટ ઉપર મારા અડજા એક ઘડીક નહીં ટચી ગયા તા.
ના ખાવા ના ખાવા કોઈ ના.
લા 10 રૂપિયા લાય.
હા.
ચીટ આપના માણસો છે, કોઈ સમજણ જ નહીં પડતી. એ પકોડી પકોડી પકોડી, એ બલ્લુની તડકા પકોડી. એ પકોડી પકોડી પકોડી, એ બલ્લુની તડકા પકોડી.
અ બલ્લુભાઈ, પકોડી બનાવો ને.
હા બોલો. કેટલાની?
10ની.
10ની.
તેજ બનાવો થોડી.
તીખી.
તેજ બનાવો ને યાર. અલ્યા, તેજ બનાવો કે યાર, હું મારી મસ્ત પકોડી આલો તમે એ.
તેજ?
હા.
અલ્યા, ઓને જબર કરી છે, ઓને તો તીખી બહુ તેજ જોવે છે. હા, ઓના માટે એક આડિયા છે.
એ જેટલી વાર બલ્લુભાઈ, જલ્દી કરો કે યાર.
હા હા, તૈયાર યાર. લ્યો.
ઓ ઓ ઓ ઓ.
એય તીખી તીખી બનાવ તીખી. અલ્યા એ ઉભો રે, નહીં બીજી ઉભો રે, બીજી તીખી બની આલું. એ લે ખાતો તા લે. એ અરે કોઈ દાડો જિંદગીમાં તીખી પકોડી નહીં માગી, એવો દોડો કઈ નાખ્યો. એ પકોડી પકોડી પકોડી, એ બલ્લો ને પકોડી, તડકા પકોડી, એ પકોડી પકોડી પકોડી, એ બલ્લો ને તડકા પકોડી.
એ બલ્લુભાઈ, પકોડી બનાવજો.
પકોડી કેટલાની બનાવું?
ઓવે, તમે તાર બનાવો ને, હું ખાઉં એટલી.
પોણી વાળી કે પોણી વગરની?
પોણી વાળી.
પોણી વાળી.
અરે જલ્દી બનાવો કે યાર,
જમ જલ્દી
તો ઉતાવળ કરો કે યાર, મોડું થાય મારે.
સ્પીડમાં ખાવી હે, એકદમ સ્પીડમાં.
ઓવે,
અરે યાર ચો ના પાડી, લ્યો પકડો, ડીશ મિલ લ્યો પેલા ભાઈ. અરે વાહ, મને મોને આમ નહીં આવતું કે તું મારી સ્પીડમાં આટલી બધી પકોડી ખાઈ ગયો, અને એ પાછી 100 રૂપિયાની.
100 રૂપિયાની પકોડી હું ખાઈ ગયો?
હા, 100 રૂપિયાની.
શું વાત કરો યાર, મને મનાતું જ નહીં 100 રૂપિયાની પકોડી ખાઈ ગયો હું.
અરે મને મોને એમ નહીં આવતું, હપ્પુ છે મોને એમ નહીં આવતું.
હે?
હા લાવ 100 રૂપિયા ગાડી ફટાફટ. એ પકોડી પકોડી પકોડી, બલ્લો ની પકોડી. સ્પીડમાં ખાવી હતી, ખાતા ખાતા જ્યાં 10ની ખાઈ ગયા, હોમાં પાડ્યા. એ પકોડે પકોડે પકોડે, એ બલ્લો ને તડકા પકોડે, લાલ મિરચી તીખી પકોડે, ગરમા ગરમ પકોડે. બોલો કાકા.
બને બને પકોડી બને. આ મરચું નાખો, મરચું.
મરચું,
લીલી ચટણી, લીલી ચટણી.
લીલી ચટણી,
આ ડુંગળી જ નાખો યાર, ડુંગળી તો નાખી જ નહીં.
ડુંગળી ડુંગળી.
અલ્યા યાર મસાલો બીજો નાખો, આટલી બધી વાર ના હોય યાર, ફટાફટ ઝડપી કરો યાર.
હા યાર, ચો ના પાડી યાર.
રેડો રેડો, પાણી બીજું રેડો યાર, કાઠું ના ચાલે.
બરોબર ને હવે?
હા હા, રેડી રેડી. મેઠું નાખ્યું? મેઠું
મેઠું.
મોળી ના થવી જોઈએ યાર,
ઓ કાકા, ચો યાર ખવરા ખવરા કરો યાર.
શીખી લાગી હતી.
અલ્યા હજી મેં બનાવીને હાલી નહીં, ચોથી ચીખી લાજી છે.
એ વાને એવું છે, તમે મરસું મેઠું બધું નાખ્યું એટલે વાને મેઘથી જ ચીખા ચડી જાય તો એને વાંચ્યું તો પલળી જી કે નહીં પલળી જી?
હા
એ કાકા, તમે જાજો હોયથી હેડતો થજો, મારે કશું હાલવું જ નહીં. તમે હેડજો હેડજો બે જણા.
ના ના યાર, બનાવો યાર, આ તો છોકરો એને પકોડી ખાવી છે, આ તો શીખી લાગ્યા.
ઓ કાકા, મેં નહીં ધર્મશાળા ખોલી હોય કણ, મારા ધંધો છે.
હાર હાર બનાવો હેડો.
નહીં બનાવીને એક રૂપિયાની નહીં બને હોયથી.
હાર હાર ભાઈ, શેટો ઉપર હેડ બનાવો હેડો.
આ ઉભો પછી 10 રૂપિયાની ખાઈ ગયો.
ના ના યાર, એક આલી છે, શીખું લાગે ના એટલે પહેલથી મોઢું ચોખ્ખું કરાવવું પડે કે.
પકોડી બકોડી નહીં બને, તમારે જે થતું ને કરી લેજો. તો
ના ના, કશું અમારે ધંધા વાળાને કોઈ ના કરે, બનાવો યાર, આવું ના હોય.
હું પકોડી બનાવવાનો નહીં કાકા, જો ચોખ્ખી વાત છે.
હાર 10 રૂપિયાને બનાવજો ફટોફટ હેડો.
ના ના કાકા, નહીં મેળાવે.
પણ તમે યાર આ કોરીના પૈસા મારે આલવા, જે થાય ગણી લેજો, તમે શું કેમ ચિંતા કરો?
હા તો બરાબર છે, તો ચો ના પાડી.
આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે.
બરાબર ભાઈ, પકોડી ખાવા તો આવે પણ ગુંજામાં એક રૂપિયો નહીં, અને આરે હમણાં બોધીને રાખશે, પણ આઈડિયા કોક કરીએ. હો એ તો હું કરું છું, તું શાંતિ રાખ, જેટલી ખબર એટલી ગાધે જ પછી ફેર નોમ ના લેતો. હા, શીખી ના પાડે છે, મીડિયમ રાખજો.
મીડિયમ ની કેટલાની બનાવ?
તરપારી નાખો ને.
ફૂલ પેટ.
ચો ના પાડી યાર. લે તું ઠોકરવા વાળી જ રાખ. કાકા સાખો ખરી, તમે સાખો લ્યો તમે તાર સાખ.
અલ્યા યાર ભૂલી ગયા તમે, આ તો ભરી જ નહીં.
કાકા મારી સ્પીડ એવી છે.
હા એ બરોબર છે,
લ્યો તાણ ઠોકારો, લ્યો તાણ ઠોકારો. ખાજો હો પાછા પડી પડી તમે તાર. લ્યો
બનાવો બનાવો તમે.
લ્યો બીજી ડીશ આલો, લ્યો લ્યો પકડો તમે તાર બીજી ડીશ પકડો હાથમાં.
એટલે યાર શું છે આ? જો યાર બાલ છે આ તો યાર.
ઓ કાકા, હોભળો મારી વાત. આ હું લગભગ ઘણા વર્ષથી ધંધો કરું, કોઈ દાડો આવી બાલની રાડ નહીં આવી
એ વાત સાચી છે, પણ તમારી નજરમાં ખોટું બોલું તમને?
કોઈ.
તમે જુઓ, પણ તમે જુઓ છોકરા ખાતો નહીં. આ તો બાલ તો ઉપાયથી લવરાવે યાર, ગોતડા થાય તો હદેડ કઈ આખા ગોતડો યાર.
પણ કાકા હવે ભૂલ થઈ ગઈ મારી, તમે તાર પૈસા લ્યો, ના લ્યો બીજી આલો, તમે તાર ખો બીજી.
ના ના યાર, આ તો કેસ કરવો પડે, આવી વસ્તુ ના ચાલે. આ તો પબ્લિકને ખાવાનું યાર, પોલીસ કેસ થાય યાર.
કાકા હોભળો મારી વાત, હવે આટલી નાની વાતમાં કેસ ના કરાય, મારા રોજનો ધંધો છે. તમે તાર ખાવી એટલી ખો ના લ્યો, તમે તાર આખું આર્યું મારા તરફથી ફ્રી આલ્યું, લઈ જજો, લઈ જો, લઈ જો, તમે તાર લઈ જજો ભાઈ.
ના હવે ના ખાવી, નહીં ખાવી યાર, ના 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 એ ના ના,
શું કીધું? આ વાત કોઈને કરતા ના હો બાલની યાર.
આ હવે નહીં કરું.
હા તો બરોબર છે તમે તાર.
પણ હવેથી સાફ સફાઈ સારી રાખજો હો. આ તમારા ધંધા પર પાટું નહીં મારતો એટલે ને કે આ તો ઠેઠ દિલ્હી તક વાત જો તારી હો.
સારું સારું.
ખરેખર હું ચૂપ ના બેહોત.
ના ના સાચી વાત કાકા, મારી ભૂલ થઈ ગઈ. આ હવે મારે હું ઘેર જઈને બોલ્યો તાણી.
હાર હડો હવે તમે હવે ધંધા પર હું છોડ્યા તમને.
સારું સારું. તાર ખાવી છોકરા પકોડી?
ના હવે તો બીવાઈ ગયો, નહીં ખાય.
સારું સારું, જો તમે તારો
બાલની એમ તો બહુ બીક લાગે છે.
મારે કોઈ વાત ના કરતા.
ના કરું કઈ દઈએ.
સારું સારું.
ઓભળ કોમ થઈ ગયું કે ના થઈ ગયું?
હા, થઈ ગયું.
આ ખોખર્યો ને તળાવમાં માછલા છે બહુ, બધી માછલાને ખવારીને જતા રહે. લે હાડો ઘર ભેળા.
હા.
મારું ઓળશ્યું આવું બનાના શી રીતનું બન્યું અને બલ્લુની પકોડીમાં બાલ આયા, કોઈ સમજણ નહીં પડતી. એ પકોડે પકોડે પકોડે, એ બલ્લુની પકોડે.
હા, મારું પોંથો પાટણ. હા.